થોડા સમય અગાઉ અમદાવાદમાં Khyati Kand સામે આવ્યો હતો અને હવે Rajkot માં વધુ એક આવું જ કારસ્તાન સામે આવ્યું છે. કઈ હોસ્પિટલ છે, કયા ડોક્ટરની સામે ફરિયાદ નોંધાઈ છે તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમદાવાદમાં થોડા સમય અગાઉ Khyati Kand ની વિગતો સામે આવી હતી ને એ બાદ ઘણા બધા ખુલાસા થયા હતા, પરંતુ હવે ક્યાંક Rajkot માં એક હોસ્પિટલ છે જેની અંદર Khyati Kand જેવું કારસ્તાન સામે આવ્યું છે. ખોટા રિપોર્ટ રજૂ કરીને મેડિકલ પકવવાનું કારસ્તાન સામે આવ્યું છે. રૂપિયા બાવીસ લાખ ઓગણપચાસ હજાર પાંચસો ને સિત્યાસી લાખનો હેલ્થ વીમો પકવવા ખોટા રિપોર્ટ રજૂ કરવામાં આવ્યા છે. સમગ્ર મામલે ગાંધીગ્રામ પોલીસ મથકમાં ડોક્ટરની સામે ફરિયાદ નોંધાઈ છે. ડોક્ટર અંકિત કાથરાણી સામે ફરિયાદ નોંધાઈ છે. રૈયા ચોકડી પાસે આવેલ રાધે હોસ્પિટલના ડોક્ટર વિપુલ બોડા દ્વારા સારવારમાં અપાયા હોવાના કાગળો રજૂ કરવામાં આવ્યા અને ખાસ કરીને સિવિલ હોસ્પિટલમાં આવેલા સહયોગ ઇમેજિંગ સેન્ટરના બ્રેન રિપોર્ટ રજૂ કરવામાં આવ્યા અને ગાંધીગ્રામ પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. અગાઉ સમર્પણ હોસ્પિટલના બોગસ રિપોર્ટ કૌભાંડમાં સિવિલ હોસ્પિટલનો સહયોગ ઇમેજિંગ સેન્ટરનું નામ છે તે પણ સામે આવ્યું હતું. એટલે કે ખાસ કરીને જે અમદાવાદમાં થોડા સમય અગાઉ Khyati Kand જોવા મળ્યો હતો એ બાદ ઘણા બધા ખુલાસા થયા હતા અને હવે Rajkot ની પણ આ એક હોસ્પિટલ છે જેની અંદર એવું જ ક્યાંક કારસ્તાન થયું હોય એવી વિગતો સામે આવી છે. જ્યારે અમારા સંવાદદાતા છે એ ત્યાં પહોંચ્યા હતા અને તેમના દ્વારા જે વિગતો આપવામાં આવી છે એ પણ સાંભળીએ.
Rajkot શહેરની અંદર Khyati Kand જેવો મામલો છે તે સામે આવ્યો છે. Rajkot ના રૈયા ચોકડી નજીક આવેલી રાધે હોસ્પિટલે છે તે Khyati Kand જેવું કારસ્તાન કર્યું હોવાનું જે રીતના વિગતો છે તે સામે આવી રહી છે. Rajkot ની જે Radhe Hospital છે તેમાં ખોટા રિપોર્ટો રજૂ કરીને બાવીસ લાખ જેટલી રકમનું વીમો છે તે પકાવવામાં આવ્યો હતો. જે રીતના ડોક્ટર દ્વારા જ આ કાંડ છે તે કરવામાં આવ્યું હતું. જે રીતના વિગતો જે સામે આવી રહી છે, સમગ્ર મામલે જે ફરિયાદ છે તે ગાંધીગ્રામ પોલીસ મથકમાં છે તે નોંધવામાં આવી છે. જે Rajkot ના રૈયા ચોકડી નજીક આવેલું જે Radhe Hospital છે, આ રાધે હોસ્પિટલની અંદર જે રીતના કહીએ કે જે અંકિત કાથરાણી નામનો જે ડોક્ટર છે તેના દ્વારા રૂપિયા બાવીસ લાખ ઓગણપચાસ હજાર ને પાંચસો ને સત્યાસી રૂપિયાનો જે રીતના વીમો છે તે પકાવવા માટે ખોટા રિપોર્ટો છે તે રજૂ કરવામાં આવ્યા હતા. આ તમામ રિપોર્ટો છે તે સિવિલ હોસ્પિટલની અંદર કરાવ્યા હોવાની વિગતો પણ છે તે સામે આવી રહી છે. જે રીતના રૈયા ચોકડી પાસે આવેલું જે Radhe Hospital છે ત્યાં આ રિપોર્ટો છે તે રજૂ કરીને બે દિવસ સુધી છે તે અહીંયા દાખલ થયા હતા અને તે બાદ તેમના દ્વારા છે તે ખોટા રિપોર્ટો જે રજૂ કરવામાં આવ્યા હતા તેને લઈને વીમો છે તે બાવીસ લાખની રકમનો છે તે પકાવવામાં આવ્યો હતો. જે રીતના કહીએ કે જે ગાંધીગ્રામ પોલીસ દ્વારા છે તે ઝીણવટપૂર્વક તપાસ છે તે સમગ્ર મામલે કરવામાં આવી હતી ને તે બાદ જે આખું આ જે કારસ્તાન છે તે સામે આવતાની સાથે જ સમગ્ર કહીએ કે જે આરોગ્ય વિભાગની અંદર અંદર છે તે ખળભળાટ મચી જવા પામ્યો છે. જે Khyati Kand ની અંદર જે કારસ્તાન રચવામાં આવ્યું હતું, જે ખોટા વીમાઓ પકાવવામાં આવ્યા હતા, જે રીતના લોકો ઉપર જે રીતના કહીએ કે જે આખું કારસ્તાન કરવામાં આવ્યું હતું, તે જ પ્રકારે હવે અહીંયા ડોક્ટર જ છે તે પોતે જ આ પ્રકારનું કારસ્તાન છે તે કરી રહ્યા છે. ત્યારે સમગ્ર મામલે જે પોલીસ છે તે હાલ અત્યારે ગાંધીગ્રામ પોલીસ વધુ તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. ડોક્ટર અંકિત કાથરાણી સામે છે તે ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે સમગ્ર મામલે રાધે હોસ્પિટલના ડોક્ટર વિપુલ બોડાનું નિવેદન પણ સામે આવ્યું છે. આ ઘટના બે અઢી વર્ષ પહેલાની હોવાનું તેમના દ્વારા છે તે જણાવવામાં આવ્યું છે. ડોક્ટર અંકિત પોતે ડોક્યુમેન્ટ લઈને, રિપોર્ટ લઈને અમારી હોસ્પિટલમાં આવ્યા હતા અને પોતાને શરીરમાં નબળાઈ હોવાનું જણાવીને દાખલ થયા હતા, તે પ્રકારનું નિવેદન છે તે વિપુલ બોડા દ્વારા આપવામાં આવ્યું છે. અમને બદનામ કરવા માટે આ ઘટનામાં અમારું નામ છે તે જોડી દેવામાં આવ્યું હોવાનું પણ જે રીતના વિપુલ બોડા દ્વારા છે તે નિવેદન આપવામાં આવ્યું છે. સમગ્ર મામલે જે આખું કારસ્તાન જે સામે આવ્યું છે તેને લઈને પોલીસ છે તે હવે તપાસ જે હાથ ધરવામાં આવી છે. પોલીસ તપાસ બાદ જ કેવી રીતના આ કારસ્તાન છે તે રચવામાં આવ્યું છે તે વધુ વિગતો છે તે સામે આવી શકે છે. પરંતુ જે વીમો પકાવવા માટે થઈને આ ખોટા રિપોર્ટો જે રજૂ કરવામાં આવ્યા તેને લઈને જે ઝીણવટપૂર્વક તપાસ થવી જોઈએ તે ગાંધીગ્રામ પોલીસે કરવાની જરૂર છે તે જણાઈ રહી છે. જે રીતના આ રીતના જો ડોક્ટર જ આ રીતના કારસ્તાન રચતા હોય તો ડોક્ટર બીજા અહીંયા આવતા દર્દીઓ સાથે મળીને શું ન કરી શકતા હોય તેવા પણ સવાલો છે તે અનેક ઊભા થઈ રહ્યા છે. ત્યારે આવા ડોક્ટરો સામે કડકના કડક કાર્યવાહી છે તે કરવાની જરૂર છે તે જણાઈ રહી છે. ત્યારે જે વિગતો સામે આવી રહી છે રાધે હોસ્પિટલને લઈને એ વિગતો એ પ્રકારની છે કે કોઈ પણને ચોંકાવી દે તેવી વિગતો છે. ડોક્ટર પોતે જ અહીંયા આવીને દાખલ થાય છે, પોતાના ખોટા રિપોર્ટો છે તે રજૂ કરે છે અને બાવીસ લાખ પચાસ ઓગણપચાસ હજાર રૂપિયા જેટલી રકમનો છે તે વીમો પાસ કરાવી દીધી છે. ત્યારે કોઈ ડોક્ટર પોતાની ઉપર જ આ રીતનું કરી શકતા હોય તો ત્યારે બીજા સાથે એ ડોક્ટરો શું ન કરી શકે તેવો પણ સવાલ છે તે હાલ મહત્વનો ઊભો થઈ રહ્યો છે. કેમેરા પર્સન મોહિત ભાયાણી સાથે Sahil Chappa, B S nine T V news, Rajkot.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.